શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, Vedic Gyan ચેનલમાં તમારું સ્વાગત છે. હિન્દુ ધર્મમાં લક્ષ્મીજીને ધનના દેવી કહેવાયા છે. શાસ્ત્રની માન્યતા મુજબ મા લક્ષ્મીનો સ્વભાવ ચંચળ છે અને ક્યારેય ઘરમાં સ્થિર રહેતા નથી. એવામાં જે લોકો સાચી શ્રદ્ધાથી તેમની પ્રાર્થના કરે છે તેમના પર પ્રસન્ન થઈને તેમના ઘરમાં લક્ષ્મીજી હંમેશા વાસ કરે છે. વિષ્ણુ પુરાણ અનુસાર મા લક્ષ્મી આગમન પહેલાં કેટલાક વિશેષ સંકેત આપે છે. એમાં પહેલો સંકેત છે હાથીનું દેખાવું. હાથીને મા લક્ષ્મીનું વાહન કહેવામાં આવે છે. આ પ્રાણી સામાન્ય રીતે જલ્દી દેખાતું નથી, પરંતુ અચાનક જ ક્યાંક દેખાઈ જાય તો સમજવું મા લક્ષ્મી તમારા પર પ્રસન્ન છે અને જલ્દી તમારા ઘરમાં વાસ કરશે. બીજો સંકેત છે, જો સવારના સમયે તમે ક્યાંય જતા હો અને ઘરની બહાર કોઈ કચરો વાળતા દેખાય તો સમજી જજો કે મા લક્ષ્મી તમારા પર પ્રસન્ન છે અને જલ્દી તમને ઈચ્છિત ફળની પ્રાપ્તિ થશે. ત્રીજો સંકેત છે શંખનું સંભળાવવું. શાસ્ત્રો અનુસાર શંખને મા લક્ષ્મીજીનો ભાઈ કહેવામાં આવે છે. જો સવારે ઉઠતાની સાથે જ ક્યાંય શંખનો અવાજ સંભળાય તો સમજવું કે જલ્દી જ ભગવાનની કૃપા તમારી ઉપર થશે અને તમારા જીવનમાં તમે ખૂબ સુખી થશો. મિત્રો, આ ત્રણ મહત્ત્વના સંકેતો મેં તમને જણાવ્યા છે. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારા Vedic Gyan ચેનલને સબસ્ક્રાઈબ કરજો.